મેડમને બતાવીએ તમને, ઘણા ટાઈમ પછી દર્શન કરાવી. બાકી તો શું હાલે? હું હું કેવું કાંઈ સમજતા નથી. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. ગાઈસ, તમને બધાને છે ને આજે મારે છે ને એક ખુશ ખબર દેવાની છે, કારણ કે આપણે છે ને એક મસ્ત મજાની બાઇક જોડાવી છે એક્ટિવા. જો આપણે નથી જોડાવી, અહીંયા આપણે વાડીએ આવ્યો ને એટલે બહાર પડે છે તો હું કહું વિડીયો લઈ લઉં. મારા દાદાનો છોકરો લઈને આવ્યો છે, હું અહીંયા આટો મારવા માટે. ઘણા ટાઈમ પછી છે ને આપણે વાડીની સફર કરીએ છીએ અને આ નેરા તો જો હજી આમનામ ને આમનામ જ છે, કાંઈ ફેર નથી પડ્યો વાડીમાં. પણ આપણે મહિનો થઈ ગયો ને એટલે વાડીએ આવવાની મજા કાંઈક અલગ આવે. હું આજે વાડીએ છે ને આપણે લસણ સોંપવાનું છે, એટલે મારા બા છે ને લસણની કયું સારી કરે. આ બધું સોંપી દેવાનું છે ને. હા, લસણ પણ એક નંબર છે હો. વેસવા હાટું કરવાનું છે ને.
વેસવા છે ને, ખાવાનું હજી વાર છે, ડુંગળી ને હારે ખાવાનું વાવવાનું.
જોઈ લો ગાઈસ, લસણ જોવો તમે છે ને એક નંબર ક્વોલિટી હો, મોટું મોટું જ છે બધું. ઘણા ટાઈમ પછી છે ને આપણે કોઠીંબાના કાસરા બનાવવા છે, એટલે આપણે કોઠીંબા વીણવા વાડીએ આવ્યા છે. અમારા મેડમને બતાવીએ તમને, ઘણા ટાઈમ પછી દર્શન કરાવીએ. બાકી તો શું હાલે, મોજે મોજ એમને બોલવું નથી કાંઈ. ગાય એ છે ને એ એમ કહેશે કે હવે મારે છે ને વિડીયોમાં થોડાક ટાઈમ બોલવું ના, આમને મૂંગી વ્રત લેવું છે કા. અને ઘણા ટાઈમ પછી આજે વાડી આવી, લગભગ મહિનાથી દોઢ મહિના જેવો સમય ગયો. આપણે આપણે ભૈલું ને તો ઘેરે મૂકીને આવ્યા છે ને, મારા ભાભી ઘેરે છે ને કેને આવ્યા કે ધ્યાન રાખજો, એમ છે ને અડધી કલાકમાં પાછા આવી એમ. આપણે કોઠીંબા ઉતારીને પછી વાડી ફરતો આટો મારીને વહી જવાનું છે પાછું ઘેરે. કોઠીંબા ગોતતા ગોતતા બે તુરિયા ચડી ગયા. જો તુરિયાનું શાક પાછું કોને ભાવે કમેન્ટ કરજો. તને ભાવે નહીં? મને તો ગાય તુરિયાનું શાક મજા હોય, એમાં કોરું હોય ને તો ખાવાની મજા જ આવે. મારા શેતનભાઈ જવા શું કહેશો શેતનભાઈ? વાહ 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 વાહ, લે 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 લે, બસ હવે તે તો સિંહની જેમ ખીજાઈ ગયો હે. હા લે લે, રોપ જોવા ન આવી એવું તો બને નહીં. તો આપણે રોપ તમને બતાવું, જોવા આવો થયો છે અને આવો છે. અને રોપ છે ને હવે આપણે વેચવા માટે કાઢવાનો છે. અને આ કેરાની પ્રાઇસ છે ને આપણે દસ હજાર રૂપિયા રાખી છે. કેરો તમે જોઈ લો, લંબાઈ એટલી છે અને રોપ છે ને આવો છે. આ બીજી વાત તમને બતાવી દઉં, જો આ શેડા છે ને એ બળી ગયા, પણ રોપ છે ને બે મહિનાને પાંચ દિવસનો થયો છે. અમારા આયુષભાઈ જો કેવો હાલે? મજા આવી વાડીએ એમ ને? ઘણા ટાઈમ પછી આવ્યા કે નહીં એટલે કા આ ઊભી રહી ગઈ. હું
હમ
હું કેવું કાંઈ સમજતા નથી.
હમ
આ બંનેને ટપાડવાના છે.
હમ.
ઓકે ઓકે, મને ના સમજાતું. કહેતા અમારે બાળકો હારે હોય ને એટલે જો અહીંથી અમારે ચાલવાનો બહુ પ્રોબ્લેમ પડી જાય. કે તો ગલટી મારી ગયો જોઈ ગયો. પકડું હું લાય આવીશ ને પકડું. કેમ થયું? હે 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 નાગ દેવતા ક્યાં છે? ચા ને મજાક કરતી બીવરાઈ દીધો મને. ક્યાં છે? લે લે. ના ના ગાઈસ, ખોટું હોય લાગે છે જેવું તેવું, પણ બેઠું હોય તો એ રીતના હોય એમ લાગે. આવડું અમથું છે, નાનું અમથું એમ તો.